હેલો ફ્રેન્ડ્સ, મમરા તો બધાની ઘરે બનતા જ હશે, પણ જો તમે આ રીતે મમરા બનાવશો ને તો તમારું ઘર આખું મમરાનું ફેન થઈ જશે અને 2 દિવસમાં મમરા સફાચટ થઈ જશે. તો આ મમરામાં આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે, તો ચલો શરૂ કરીએ. અહીંયા એક મિક્સર જારમાં મેં 2 ચમચી વરિયાળી એડ કરી છે, 2 ચમચી લાલ મરચું એડ કર્યું છે. તીખું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. 1 ચમચી સંચર, 1 ચમચી મીઠું. મીઠું આપણે મીડિયમ એડ કરવાનું છે, કેમ કે મમરામાં થોડુંક મીઠાનું પ્રમાણ હોય જ છે. અને 1 ચમચી મેં ચાટ મસાલો એડ કર્યો છે. ચાટ મસાલો મિત્રો તમે જરૂરથી એડ કરજો. અને 3 ચમચી મેં ખાંડ એડ કરી છે. હવે આપણે એને પીસી લઈશું. તો મિત્રો, આ રીતે એને સરસ ફાઇન પીસી લેવાનું છે. હવે એને આપણે આ મસાલો સાઈડમાં કરી અને બીજી તૈયારી કરી લઈએ. મમરાને આ રીતે મેં ચાળી લીધા છે. પછી મેં એમાં મકાઈ પૌવા એડ કર્યા છે. મિત્રો, તમે મમરામાં તમારા સ્વાદ પ્રમાણે જે પણ એડ કરતા હોય એ બધું એમાં એડ કરી શકો છો. હું ખાલી એમાં મકાઈ પૌવા અને સિંગદાણા જ એડ કરું છું. મકાઈ પૌવા મેં સાફ કરી લીધા છે. મમરા અને એક વાટકી જેવા મેં અહીંયા સિંગદાણા લીધા છે. અને સૌથી પહેલાં આપણે સિંગદાણાને ફ્રાય કરીશું. તો એક કઢાઈ મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. થોડુંક મીડિયમ ગરમ થાય એટલે આપણે સિંગદાણા એમાં તળી લેવાના છે. સિંગદાણા થોડા થોડા આમ ચટકવા લાગે એટલે એને કાઢી લેવાના, વધારે લાલ નહીં કરવાના. એને આપણે મમરામાં જ એડ કરી લઈશું એટલે એમાં વધારાનું તેલ મમરામાં ભળી જાય. પછી તેલ થોડું વધારે ગરમ થાય પછી એ મકાઈ પૌવા આપણે એમાં ફ્રાય કરી લેવાના છે. આ રીતે બધા મકાઈ પૌવા અને સિંગદાણા મેં ફ્રાય કરી અને મમરામાં એડ કરી દીધા છે.
હવે આપણે મમરાનો વઘાર કરીશું. એક મોટું આવું વાસણ લઈ અને એમાં તેલ એડ કરી દેવાનું અને તેલ ગરમ થાય એટલે એમાં મેં રાઈ એડ કરી દીધી છે. રાઈ ફૂટે પછી એક ચમચી જીરું અને અડધી ચમચી જેવી હિંગ એડ કરી છે અને લીમડાના પાન એડ કર્યા છે. અને પછી એમાં 2થી 3 ચમચી જેવી હળદર એડ કરી છે. હળદર આપણે પહેલાં મસાલામાં એડ નહોતી કરી, એટલે આપણે હળદરને વઘારમાં જ એડ કરવાની છે. અને પછી એમાં જે આપણે મમરાને બધું હતું એમાં એડ કરી લેવાનું છે અને બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે એમાં જે મસાલો બનાવીને રાખ્યો હતો એમાં થોડો થોડો એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. અને જે મસાલો આપણે બનાવ્યો હતો એ મિત્રો એક થેલી મમરાનો બનાવ્યો હતો, એટલે આપણે એ બધો જ મસાલો આમાં એડ કરી જ દેવાનો છે. આ રીતે બધું જ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, આપણા મમરા તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. અને મિત્રો, તમે આ રીતે મમરા જરૂરથી બનાવજો. આની અંદર આપણે જે વરિયાળી અને ચાટ મસાલો એડ કર્યો છે અને જે મિક્સચર બનાવ્યું હતું મસાલાનું, એના લીધે એટલો સરસ ટેસ્ટ આવે છે કે બાળકો મમરા 2 દિવસમાં ખતમ કરી દેશે. તો ચલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.